ખેડૂતો દ્વારા બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો વિરોધ વ્યાપક બની રહ્યો છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં પ્રથમ વખત બુલેટ ટ્રેન માટે જમીન આપનાર ખેડૂતોને વળતર ચૂકવવામાં આવ્યું છે. સુરતમાં ત્રણ ગામના ખેડૂતોને કલેક્ટર ધવલ પટેલના હાથે જમીન સંપાદન બદલ વળતરના ચેક એનાયત કરાયા. સુરતના વક્તાણા, ગોજા અને બોણદ ગામના પંદર જેટલા ખેડૂતોને વળતર ચૂકવવામાં આવ્યું. સુરતના વક્તાણા ગામમાં આવેલી વાડીમાં આયોજિત આ કાર્યક્રમમાં કલેક્ટર ઉપરાંત બુલેટ ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ તેમજ જમીન સંપાદન અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. સરકાર દ્વારા કુલ ત્રણ ગામના ખેડૂતોને પંચોતેર કરોડ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવશે, જે અંતર્ગત સરકાર દ્વારા તમામ ખેડૂતોના ખાતામાં વળતરની રકમ આરટીજીએસ કરવામાં આવશે. આ પ્રસંગે કલેક્ટરે અન્ય ખેડૂતોને કોઈ રાજકીય પક્ષો કે નેતાઓના હાથા ન બનવા અપીલ કરી હતી. વધુ વાતચીત સંવાદદાતા રાકેશ સાથે કરીશું. રાકેશ, બુલેટ ટ્રેન માટે જમીન આપનાર ખેડૂતોને વળતર ચૂકવવામાં આવ્યું છે, ચેક એનાયત કરાયા છે, શું સમગ્ર વિગતો આ?
માનસી, કેન્દ્ર સરકારના અતિ મહત્વાકાંક્ષી ગણાતા અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન વચ્ચે આજરોજ દક્ષિણ ગુજરાતમાં પ્રથમ વખત બુલેટ ટ્રેન માટે જમીન આપનાર ખેડૂતો અને જે જમીન સંપાદન લઈને કલેક્ટર વચ્ચેની અધ્યક્ષતામાં એક મહત્વની મિટિંગ મળી હતી. ખેડૂતોને સરકાર વચ્ચે પ્રથમવાર કોઈ જમીન સંપાદન થઈ હોય તે આજે આ મિટિંગમાં જોવા મળ્યું હતું, જ્યાં ત્રણ ગામના ખેડૂતોને સુરત કલેક્ટર ડોક્ટર ધવલ પટેલના હાથે વળતરના ચેકો એનાયત કરવામાં આવ્યા છે. વક્તાણા, ગોજા અને બોણદ ગામના જે ખેડૂતો છે આ મિટિંગમાં હાજર રહ્યા હતા અને આ તમામ પંદર જેટલા ખેડૂતોને ચેક વિતરણ કરવામાં આવ્યા છે. બુલેટ ટ્રેન માટે જમીન આપનારા ત્રણ ગામના કુલ પંદર જેટલા ખેડૂતોએ જે વળતર ખેડૂતોને ચૂકવવાનું છે તે ચેકો એનાયત કરવામાં આવ્યા હતા. કુલ ત્રણ ગામના એકતાલીસ ખેડૂતો નો સમાવેશ થાય છે, જેમાં પંચોતેર કરોડનું વળતર ચૂકવવામાં આવશે. સરકાર દ્વારા તમામ ખેડૂતોના એકાઉન્ટમાં વળતરની રકમ આરટીજીએસ દ્વારા કરવામાં આવશે. સાથે સાથે કલેક્ટરે અન્ય ખેડૂતોને એક સંદેશો પણ આપ્યો છે કે રાજકીય પક્ષના અને નેતાઓના હાથો ન બને અને વિરોધ ન થાય તે માટે તેઓને અપીલ કરવી કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી છે. સુરત કલેક્ટર, બુલેટ ટ્રેનના અધિકારીઓ અને જમીન સંપાદનના અધિકારીઓ પણ આ મિટિંગની અંદર હાજર રહ્યા હતા, જ્યાં સુરતના વક્તાણા ગામ ખાતે આવેલી દાજીની વાડીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. હાલ પંદર જેટલા ખેડૂતોને છે તે વળતરના ચેક એનાયત કરી દેવામાં આવ્યા છે, એટલે કહી શકાય છે કે બાકીના જે ખેડૂતો છે તેને પણ હવે આગામી દિવસોમાં આ જમીન સંપાદનની મિટિંગમાં અન્ય ચેક વિતરણ કરવામાં આવશે. જી.
જી, આભાર આપનો માહિતી માટે.